હાય, કેમ છો દર્શક મિત્રો અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સરકારની એક નવી યોજના વિશે મિત્રો, જે 20 ફેબ્રુઆરીથી આ યોજનાના જે છે અરજીની ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે મિત્રો. તો આ યોજના આપણા ખેડૂત મિત્રો માટે છે મિત્રો. તો આ ખેડૂત મિત્રો માટેની આ યોજનાનું નામ છે ટ્રેક્ટર સહાય યોજના 2024 મિત્રો. તો આ ટ્રેક્ટર સહાય યોજનામાં આપણા ખેડૂત મિત્રોને જે છે એ ટ્રેક્ટરની ખરીદી ઉપર જે છે એ સબસિડી મળે છે, એટલે કે સહાય મળે છે મિત્રો. તો આપણા ખેડૂત મિત્રો જ્યારે ટ્રેક્ટર ખરીદે છે મિત્રો, તો એમાં તેમને સરકાર તરફથી રૂપિયા 60,000 સુધીની સબસિડી મળે છે, એટલે કે સહાય મળી શકે છે. આપણા ખેડૂત મિત્રો છે 60,000 સુધી જે છે એ લઈ શકે છે સરકાર પાસેથી અને આ જે છે ટ્રેક્ટર ખરીદી ઉપર તે છે એમના પૈસાનું જે છે એ બચત પણ કરી શકે છે મિત્રો. તો આ ટ્રેક્ટર સહાયની યોજનાની શું માહિતી છે એના વિશે બધી જ માહિતી આપણે વિડીયોમાં લેવાના છે. ચાલો વિડીયોમાં કે શું છે આ ટ્રેક્ટર સહાય યોજના અને કેવી રીતે આપણે એનો લાભ લઈ શકીએ છીએ મિત્રો. તો ચાલો વિડીયોમાં સૌથી પહેલાં જાણીએ દર્શક મિત્રો કે આ ટ્રેક્ટર સહાય યોજનાનો ઉદ્દેશ શું છે, એનો હેતુ શું છે આ યોજનાનો. તો ગુજરાત સરકારના જે કૃષિ અને સહકાર વિભાગ દ્વારા ટ્રેક્ટર સહાય યોજના અંતર્ગત ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી આપવામાં આવે છે મિત્રો, જેથી જે આપણા ખેડૂતો છે પોતાના સાધન દ્વારા ખેતી સારી રીતે કરી શકે છે અને અત્યારના આધુનિક યુગમાં તે ખેડૂતો જે મજૂર વર્ગના લોકો છે તેમને જે મશીનરી છે તેનો ઉપયોગ કરીને સારું ઉત્પાદન મેળવી શકે અને છે એ પોતાનું ગુજરાન કરી શકે અને મિત્રો સારી કમાણી કરી શકે મિત્રો. એના માટે આ જે છે યોજના શરૂ કરવામાં આવી છે અને એનો હેતુ આ જ છે મિત્રો. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ ટ્રેક્ટર સહાય યોજના 2024ની પાત્રતા શું છે મિત્રો. તો એના માટે આપણે કઈ કઈ પાત્રતાઓ જોશી મિત્રો, તો જાણીએ. તો સૌપ્રથમ અરજી કરનાર જે ખેડૂત છે મિત્રો Gujarat રાજ્યનો હોવો જોઈએ મિત્રો. તો જે ખેડૂત છે Gujarat રાજ્યનો હોવો જરૂરી છે. જે ખેડૂત પોતાના જમીન અથવા વન અધિકારી મુજબની જમીનનો ખેડૂત હોય તો તેમને લાભ મળવા પાત્ર થશે મિત્રો. ટ્રેક્ટર સબસિડી યોજના ઓનલાઈન અરજી કરવા માટે આઈ ખેડૂત પોર્ટલ પરથી ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. અને કૃષિ વિભાગ દ્વારા નક્કી કરેલી જે માન્ય વિક્રેતા પાસેથી જ આ જે છે ટ્રેક્ટરની ખરીદી કરવાની રહેશે અને તેમજ એ જ જે ખરીદી કરશે, જે માન્ય વિક્રેતાઓ હશે એમના પાસેથી ખરીદી કરશે એમને જ લાભ મળશે મિત્રો. એટલે કે જે નક્કી કરેલા જે વેપારીઓ હોય એમના પાસેથી જ આપણે જે છે ટ્રેક્ટર ખરીદી કરેલી હોવું જોઈશે મિત્રો. તો આ છે એની પાત્રતાઓ. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ ટ્રેક્ટર સહાય યોજના માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અરજી કરવા માટે મિત્રો. તો જાણીએ કે અરજદારની આધાર કાર્ડની નકલ જોઈશે મિત્રો. જો અરજદાર એસસી એસટી જાતિનો હોય તો સક્ષમ અધિકારી છે જાતિનું પ્રમાણપત્ર રજૂ કરવાનું જરૂરી છે મિત્રો. રેશન કાર્ડની નકલ જોઈશે મિત્રો. જો ખેડૂત ટ્રાઇબેબલ વિસ્તારનો હોય અથવા તો જંગલની જે જમીન મળેલી હોય તો તેમને મળેલ જમીનનો પુરાવો રજૂ કરવાનો રહેશે મિત્રો. અને જે છે એના પછી છે જો ખેડૂત દિવ્યાંગ હોય મિત્રો તો એનું દિવ્યાંગતાનું જે પ્રમાણપત્ર હોય એ આપણે આપવાનું રહેશે મિત્રો. જો જમીનમાં એકથી વધુ ખાતેદાર હોય તો અન્ય ખાતેદારનું સંમતિપત્રક આપવું જરૂરી છે મિત્રો. એટલે કે ભાગીદાર હોય તો આપણે એનું સંમતિપત્ર પણ આપવાનું જરૂરી છે મિત્રો. અને બેંક ખાતાના પાસબુકની નકલ જોઈશે મિત્રો. તો આ જે બધા ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટની જરૂર પડશે આ યોજનાની અરજી કરવા માટે. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ ટ્રેક્ટર સહાય યોજના અંતર્ગત મળવાપાત્ર લોન એટલે કે જે સબસિડી છે એ કેવી રીતે ગણતરી રહેશે, કેવી રીતે મળશે મિત્રો, એના વિશે વાત કરીએ મિત્રો.
તો ટ્રેક્ટર સહાય યોજના અંતર્ગત 40 પીટીઓ હોર્સ પાવરનું જે ટ્રેક્ટર હશે તેમાં અથવા તો 25 અથવા 45,000 રૂપિયાની સબસિડી મળશે મિત્રો એમાં, અને બંનેમાંથી જે ઓછું હશે એ આપવામાં આવશે મિત્રો. અને એના પછી જે 40થી 60 પીટીઓનું જે હોર્સ પાવરનું જે સુધીનું જે ટ્રેક્ટર હશે એટલે કે ખર્ચ થશે એમાં 50% એટલે કે 60,000 અને 50% એમાંથી જે ઓછું હશે એ આપવામાં રહેશે મિત્રો. અને મિની ટ્રેક્ટર માટે જે 40% અથવા તો 45,000નો ખર્ચો થાય છે એમાં એસટી જે એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો માટે કુલ ખર્ચના 50% અથવા તો 60,000 બેમાંથી જે ઓછું હશે એ સબસિડી આપવામાં રહેશે મિત્રો, એટલે મળશે એટલી સબસિડી મળશે. અને 20થી 40 પીટીઓ હોર્સ પાવરના જે ટ્રેક્ટર છે, જે નાના ટ્રેક્ટર છે એમના કુલ ખર્ચના જે 25% અથવા તો 1 લાખ અને એસટી અને જે એસટી અને એસસી છે એ કેટેગરીના ખેડૂતો માટે કુલ ખર્ચના 35% અથવા તો 1.25 લાખ સબસિડી મળવાપાત્ર થશે મિત્રો. તો આ રીતે એની જે સબસિડી છે એ મળવાપાત્ર રહેશે મિત્રો. એટલે કે આ ટાઈપ જેટલા જેવી તમે તમારું ટ્રેક્ટરની જેવું હોર્સ પાવરનું ખરીદો છો એના ઉપર તમને સબસિડી મળશે મિત્રો, અને તમારી કેટેગરી પ્રમાણે તમને સબસિડી મળી શકે છે મિત્રો. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ ટ્રેક્ટર સહાય યોજનાની આપણે અરજી કેવી રીતે કરવાની છે તો એના વિશે જાણીએ મિત્રો. તો આ ટ્રેક્ટર સહાય યોજનાની અરજી આપણે ઓનલાઈન કરવાની છે, જે આઈ ખેડૂત પોર્ટલ પરથી આપણે કરી શકીએ છીએ મિત્રો. તો એના માટે સૌથી પહેલાં આપણા ગૂગલ સર્ચ બારમાં જતું રહેવાનું છે મોબાઈલ કે કોમ્પ્યુટરના, અને સૌપ્રથમ જે આપણી આઈ ખેડૂત પોર્ટલની જે વેબસાઇટ છે એને ઓપન કરી દેવાની છે મિત્રો. એના પછી આપણે જે યોજના છે એનું ઓપ્શન જોવા મળે એમાં જવાનું છે, અને એના પછી જે વિવિધ યોજનાઓમાં અરજી કરો એમના ઉપર ઓપ્શન જોવા મળશે, એમાં જતું રહેવાનું છે મિત્રો. એના પછી આપણે જે બાગાયતી યોજનાઓ માટેનું જે ઓપ્શન જોવા મળશે તમને એના ઉપર આપણે જતું રહેવાનું છે. અને બાગાયતી જે યોજનાઓ છે એમાં તમને પેજ નંબર 25માં તમને ટ્રેક્ટર 20 પીટીઓ એચપી સુધીના જે છે એની યોજના જોવા મળશે, એટલે કે આ જે નાના ટ્રેક્ટર છે એની યોજના આપણને અરજી કરવાનું જણાવે છે મિત્રો. તો હવે તમે સબસિડી 2024નું જે ફોર્મ છે એ મિત્રો અરજી કરો એવું તમને જોવા મળશે, એટલે કે આ જે ટ્રેક્ટર છે એની યોજનાની સામે તમને અરજી કરવાનું જે છે ઓપ્શન જોવા મળશે મિત્રો. એના ઉપર તમારે ટચ કરી દેવાનું છે મિત્રો. અને જો તમે આ જે આઈ ખેડૂત પોર્ટલ છે એમાં રજિસ્ટર પહેલાંથી હશો તો મિત્રો તમારે જે છે આગળનું ઓપ્શન ખુલી જશે, નહીં તો તમારે જે એમાં જે છે લોગિન કરવાનું છે, આઈડી અને પાસવર્ડ તમારે નવું બનાવી અને લોગિન કરી દેવાનું છે મિત્રો. એના પછી આ જે લોગિન થઈ જાય પછી એના પછી તમારે શું કરવાનું છે મિત્રો, તો આ જે છે એના ઉપર તમારા ડોક્યુમેન્ટ આ જે અરજી કરવાની છે બધી ડિટેલ તમને બતાવી દેશે મિત્રો. એમાં તમારે બધી ડિટેલ છે ભરી દેવાની છે મિત્રો. એના પછી તમારા જે આપણે ડોક્યુમેન્ટ જાણે એ બધા ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવાના છે મિત્રો. અને એના પછી તમારે જે એપ્લિકેશન છે એનું એપ્લિકેશન છે એને સબમિટ કરી દેવાનું છે મિત્રો. અને સબમિટ કરતા પછી તમારે જે એપ્લિકેશનનો નંબર છે એ તમારે સેવ કરીને રાખવાનો છે, કારણ કે અને આ જે સબમિટ હોય મિત્રો, આ જે ફોર્મ ભર્યું છે એની પિન પણ તમારે કાઢીને રાખવાની છે, એટલે કે જે આપણે ફોર્મ ભરાઈ ગયું એનું પિન પણ તમારે કાઢીને રાખવાની છે, જેથી આપણે આની જે છે માહિતી મેળવી શકીએ મિત્રો. અને ત્યાર પછી ટ્રેક્ટર સબસિડી 2000 યોજનાનું જે આ ફોર્મ છે કમ્પ્લીટ ભરાઈ જશે અને તમે એની પિન કાઢીને રાખી દેશો એટલે થોડા સમય પછી તમને એની જાણ થશે, તમને સહાય મળશે તો તમને એની જાણ કરવામાં આવશે, એટલે કે તમારો મોબાઈલ નંબર તમે આધાર કાર્ડમાં અપલોડ તમારો નંબર જે લિંક હશે મિત્રો, એના પર તમને માહિતી મળી જશે મિત્રો. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ ટ્રેક્ટર સહાય યોજના માટે અરજી કરવાની મહત્ત્વની તારીખો કઈ છે મિત્રો. તો આ એક મહત્ત્વનો મુદ્દો છે, કારણ કે આપણે અરજી તો કરવી પણ ક્યારે કરવી એ જાણવું મહત્ત્વની વાત છે મિત્રો. તો આ જે ટ્રેક્ટર સહાય યોજનાની અરજી કરવાની છે મિત્રો, 20 ફેબ્રુઆરી 2024થી જે ચાલુ થયું છે, એ જે નાના જે 20 પીટીઓ ટ્રેક્ટર જે હોર્સ પાવરના જે ટ્રેક્ટરો છે મિત્રો, એમના માટે જે નાના ટ્રેક્ટર આવે છે એમના માટેનું આ ફોર્મ છે એ 20 તારીખથી ચાલુ થયું છે અને 25 તારીખ સુધી તમે ભરી શકો છો મિત્રો. અને જે આપણા મોટા ટ્રેક્ટર હોય છે એમાં સબસિડી મેળવવી હોય તો એની જે છે એ હજી જે અરજી કરવાનું છે એ ચાલુ થયું નથી મિત્રો. તમે એની તારીખ પણ તમને આવશે એટલે તમને જણાવવામાં આવશે મિત્રો. અને તમે આ જે વેબસાઇટ છે એમાં પણ ચેક કરીને જોઈ શકો છો. મિનિમમ આ જે છે પહેલી જે મે આવે મિત્રો, પાંચમા મહિનાની પહેલી તારીખથી છે મોટા ટ્રેક્ટરો માટે પણ જે છે સહાયની યોજનાનું અરજી કરવાનું ફોર્મ છે એ રજૂ થવાનું છે, એટલે કે ત્યાંથી તમે અરજી કરી શકશો મિત્રો. અત્યારે એવી માહિતી મળે છે મિત્રો. હાલ જે છે એ 20 જે પીટીઓ હોર્સ પાવરના જે ટ્રેક્ટર છે, નાના ટ્રેક્ટર છે, એમના માટે તમે અરજી કરી શકો છો મિત્રો. જે તમે 20 ફેબ્રુઆરીથી લઈને 25 ફેબ્રુઆરી તમે અરજી કરી શકો છો મિત્રો. તો આ રીતે આપણે જે છે એ અરજી કરી શકાય છે મિત્રો. આ હતી મિત્રો ટ્રેક્ટર સહાય યોજના 2024ની માહિતી. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ ગુજ્જુ ઇન્ફોર્મરને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે આ યોજનાઓનો લાભ લેતા રહો મિત્રો. વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. આ વિડીયોને બીજા ખેડૂત મિત્રોને શેર કરો, જેથી તેમને પણ સહાય મળી શકે મિત્રો.